Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, સપ્ટેમ્બર 16મી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ અમારા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ, સાતમો અધ્યાય, પહેલી કડીથી 10મી કડી સુધી. લોકોની બધી વાતો કરી રહ્યા પછી ઈસુ કપરનાઉમ ગયા. ત્યાં એક સુબેદારનો નોકર માંદો પડ્યો હતો, મરવાની અણી ઉપર હતો. એ નોકર સુબેદારને વહાલો હતો. સુબેદારે ઈસુ વિશે સાંભળતા જ યહૂદીઓના કેટલાક આગેવાનોને એવી વિનંતી કરવા તેમની પાસે મોકલ્યા કે આપ આવીને મારા નોકરને બચાવો. તેઓએ ઈસુ પાસે આવીને આજીજી કરી, આપ એના ઉપર આટલી કૃપા કરો, એને એ પાત્ર છે, કારણ એ આપણા લોકો ઉપર સદભાવ રાખે છે. એણે જ આપણું સભાગૃહ બાંધી આપેલું છે. એટલે ઈસુ તેઓની સાથે ગયા, પણ ઘરથી થોડે દૂર હતા ત્યાં સુબેદારે પોતાના મિત્રો મારફતે સંદેશો મોકલ્યો કે પ્રભુ, આપ તસ્દી ના લેશો, આપના પગલાં મારે ઘેર થાય એવા મારા પુણ્ય ક્યાંથી? આ સાંભળીને ઈસુ નવાઈ પામ્યા અને પોતાની પાછળ આવતા ટોળા તરફ કરીને કહ્યું, હું તમને કહું છું, આવી શ્રદ્ધા મેં ઇસરાયલમાં કદી દીઠી નથી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સુબેદાર એટલે 100 સૈનિકોના જે આગેવાન છે એને સુબેદાર કહેવાય છે. આ સુબેદાર એક વિશ્વાસી હતો અને સાથે સાથે યહૂદી લોકોના મિત્ર હતો, એટલે યહૂદી લોકો માટે સભાગૃહ પણ બાંધી આપ્યો હતો. પોતાના નોકર ઉપર એને એટલો બધો પ્રેમ હતો. અને આપણે બીજા પણ અમુક સુબેદારોને બાઇબલમાં જોઈએ છીએ. જ્યારે પ્રભુ ઈસુ વધસ્તંભ પર હતા, માથ્થીના ગ્રંથમાં 27 અધ્યાયમાં 54મી કલમમાં, જ્યારે પ્રભુ ઈસુને જોઈને, જે બનાવ બનતું હતું બધું જોઈને સુબેદાર બોલી ઉઠ્યો, એ સાચે જ ઈશ્વરના પુત્ર હતો. એમ કરીને એક સુબેદાર, એક બિન યહૂદી પ્રભુ ઈસુ વિશે વાત કરે છે. અને સાથે સાથે પહેલાંમાં પહેલાં એક સુબેદાર ખ્રિસ્તી બન્યા હોય એ કોર્નેલિયસ છે, એને આપણે જોઈએ છીએ.
પ્રેષિતોના ચરિત્રમાં 10મો અધ્યાયમાં 22મી કલમમાં અને સાથે સાથે યહૂદી લોકોના હાથમાંથી પૌલને બચાવ્યા હોય એ પણ એક સુબેદાર છે, નહીંતર એ લોકો એને મારી નાખ્યા હોત. પ્રેષિતોના ચરિત્રોમાં 27મા અધ્યાયમાં 17મી કલમમાં આપણે જોઈએ છીએ. પણ આ બધા સુબેદારોમાંથી એક શ્રેષ્ઠ સુબેદાર એ આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ. આ સુબેદારને પ્રભુ ઈસુ ઉપર વિશ્વાસ અને સાથે સાથે એમના શબ્દ ઉપર વિશ્વાસ છે. આ માણસ પણ આગેવાન હતો. એ પોતે કહે છે, હું એક જણને કહું જા, એ જાય છે. એક જણને કહે તું આવ, એ આવે છે. અમુક કર કહે છે, એ કરે છે. અને સાથે સાથે એ જાણતો હતો, પ્રભુ ઈસુના શબ્દમાં, પ્રભુ ઈસુના વચનમાં શક્તિ હતી. સરોવરમાં તોફાન જાગે ત્યારે પ્રભુ ઈસુ કહે, ચૂપ થઈ જા, અને ત્યાં શાંત. અને એવી જ રીતે જે મરી ગયેલા લાઝરસને કબરમાંથી કહે છે, તું બહાર આવ, એ બહાર આવે છે. પ્રભુના શબ્દમાં, પ્રભુના વચનમાં એટલી બધી શક્તિ હતી. અને આ માણસ, આ સુબેદાર બિન યહૂદી પ્રભુ ઉપર, પ્રભુના વચન ઉપર વિશ્વાસ રાખતો હતો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેને વિશ્વાસ હોય તેને બધું શક્ય છે, વચન આપ્યું છે માર્કના ગ્રંથમાં 9મો અધ્યાયમાં 23મી કલમમાં. આપણો વિશ્વાસ કેવો? જે બિન યહૂદી પ્રભુ ઈસુ પર આટલો બધો વિશ્વાસ, અને યહૂદી લોકો મસીહા મુક્તિદાતાની રાહ જોતા હતા. એમના જે શાસ્ત્રમાં લખેલું હતું એ પ્રમાણે બધું કરીને આવતા હતા. પ્રભુ ઈસુ માંદાઓને સાજા કરતા, મરેલાઓને જીવતા કરતા, આંધળાઓને દેખતા કરતા અને ભૂખ્યાને ખવડાવતા. આ બધું જોયા પછી પણ શાસ્ત્ર જાણતા હતા, સત્ય જોતા હતા, છતાં પ્રભુ ઈસુ પર એમને વિશ્વાસ નથી. એટલે પ્રભુ ઈસુને નવાઈ લાગી, આ બિન યહૂદી માણસ જે શાસ્ત્ર જાણતો નથી, કદાચ એણે કોઈ ચમત્કાર જોયું નહીં, બીજા પાસે તેણે સાંભળ્યું હશે, એટલે કહે છે, પ્રભુ, માત્ર શબ્દ બોલો, મારા નોકર ઘરમાં સાજો થઈ જશે. તે ક્ષણે તે સાજો થઈ ગયો હતો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુના વચન ઉપર આ બિન યહૂદી, આ સુબેદારને એટલો બધો વિશ્વાસ. આપણે પણ વર્ષોથી પ્રભુ પર વિશ્વાસ રાખીએ કે જેને વિશ્વાસ તેને બધું શક્ય છે. પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં 14મો અધ્યાયમાં 14મી કલમમાં કહે છે કે મારા નામે તમે જે કંઈ માગશો હું તમારા માટે કરીશ. એ પ્રભુના વચન છે. જેવી રીતે પ્રભુ પર વિશ્વાસ રાખીએ, જેમ ગીતશાસ્ત્રમાં 125મો અધ્યાયમાં પહેલી કલમમાં, જેવો યહોવા ઉપર વિશ્વાસ રાખે છે તેવો સિયોન પહાડ જેવા મક્કમ મજબૂત સદાકાળ ટકી રહેશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન, આ બાઇબલ સ્ટડી તમને પ્રભુ ઈસુને ઓળખવા માટે, પ્રભુ ઈસુના શક્તિને સ્વીકાર કરવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.